Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. બધાનો દિવસ ખૂબ જ સારો જાય. અને આજે તો જો બે ભાઈએ મસ્ત સેમ કુર્તા પહેરી લીધા છે, નીલય તે અને અહીંયા ધર્મ એ તે. એ ધર્મ, કુર્તું કાઢો.
તમે અંદર ન પહેર્યું કઈ.
જાને અંદર પહેર્યું છો, બતાવી ધમો. આ ચડ્ડો પહેર્યો, ચડ્ડો પહેર્યો છે અને જો બ્લેક ટી શર્ટ પહેર્યું છે.
મને દાંત આવે.
અને આમાં નીલને આજે તિરંગા ડે છે કા, એ ગ્રીન કલરનું કુર્તું પહેરતો હતો, પણ પછી આ ભાળી ગયો ને તે ઈ પહેરો. ધર્મ કે મને પહેરે તે.
ગ્રીનમાં કઈ ડિઝાઇન નથી.
પણ પ્લેન સરસ લાગે ને.
એનો.
તો પછી નીલને પહેરાવતી હતી ને તે ધર્મ કે મને પહેરાય, તેને તો મેં કપડા ઉપર જ પહેરાવી દીધું, કેમ કે એ થોડીક વાર જ પહેરશે, મને ખબર છે, હમણાં મારે કાઢવું પડશે. એટલે જો બેયને મસ્ત સેમ કુર્તા પહેરાવી દીધા છે. ને ચાલો હવે આપણે કામે ચડીએ. અને આ ભાઈ લખે છે ઘડિયા. એટલા બધા છૂટા ન હોય બટા, કેટલી વાર કહેવાનું. અહીંયા એક આવવો જોઈએ અને અહીંયા છ આવવો જોઈએ. આટલામાં જ એક ઘડિયો સમાઈ જવો જોઈએ તો જ દેખાવ આવે. આવો છૂટા ઘડિયાનો દેખાવ જ ન આવે. તો ગાઈસ, જો મમ્મી બેસી ગયા છે આદુ, લસણ, મરચાં અને અજમા અને બધુંય લઈને. હાલો તમે વિચારો કે શું બનવાનું હશે. મેથી ને બધુંય લઈ લીધું છે. મેથી પડી હતી ને બધી વસ્તુ પડી હતી, બને પછી ખબર પડે કા મમ્મી?
હા.
ચાલો બનાવો, લાવો હું પીસી દઉં. કુકરે મૂક્યું છે, કુકરમાં શું છે પછી બતાવું, ત્યારે સીટી થઈ જાય. તો ગાઈસ, જો અમારે અહીંયા ભજીયા બનવા માંડ્યા છે ને મમ્મી ભજીયા પાડે છે. અને ફરમાઈશ મારી હતી ભજીયા ખાવાની, કેમ કે હું ક્લાસીસેથી આવીને ત્યારે વરસાદ આવતો હતો, તો સરસ ભજીયા જો મમ્મી બનાવે છે. અને અમારા રાહુલભાઈ એવું કાંઈ ન ખાય, એ આઈસ્ક્રીમ ન ખાય, એટલે એના માટે બટાકાનું શાક અને ભાખરી બનાવવાની છે.
છ સાત ભાતના છે, બટેટા, કાંદા, ઓલા અજમા, કુંભણિયા, મરચાં ને કેરા.
અજમા. જો પૂરી બનાવવાની છે, આ પટ્ટી, પછી મેં આ શું છે અજમા અને આ કુંભણિયા જેવા અને આ કેળા મેથીના આટલા બનાવવાના છે. અને પટ્ટી આજ કડકડી નથી કરી કા? આજ કડકડી નથી કરી, ઓલા સાદા લોટમાંથી જ બનાવી. હો સાયકલ ને બુલેટ મસ્ત છે આપણે. જો બુલેટમાં લાઇટ થાય, વાણીને લાઇટ ન થાય. જો જો વાણીને લાઇટ ન થાય, આપણે કેટલી મસ્ત લાઇટ થાય. બે રમો અહીંયા, ઊંચું કરીને લેતી વાણી કર દો. એમાં બેહવું છે, લ્યો. પછી હું તને ઉતારી દઈ હો, અહીંયા અમારે છે પણ ધૂળ વાળી થઈ ગઈ છે.
એને હું ઘડી ખાતું ઉતારે.
હા તો
પાછા રખડે.
હું એ વાણી તને ઈ આપશે, તું એને બુલેટ આપજે.
જવાની બુલેટમાં નવું નવું છે, આમાં બેસી જા.
આમાં બે.
રેખાબેન, હાલો ભજીયું ખાવા.
ભજીયા ચાખવા હાલો.
હાલો.
વરસાદ આવતો હતો ને તમે લાઈ ભજીયા બનાવી. હાલો ભજીયા ચાખવા.
કાલ મારે કોમદી બનાવવા હતા. તો કોમદી મોડું થઈ ગયું. પછી કાલ તમે બપોરે બપોર મંડાઈ.
હો, અમાર પણ સાંજે મેહુલ 12 વાગે આવે કઈ બનાવવા કરતા અત્યારે મજા આવે.
કેટલી ભાતમાં જો.
તો ફાઇનલી જો ભજીયા બની ગયા છે. આ બટેકાની પૂરી, પટ્ટી અને આ કેળાના બનાવ્યા છે અને અહીંયા જો આ મેથીના ને એના બનાવ્યા છે. સૌથી વધારે મસ્ત આ ભજીયા બન્યા છે. ગરમ છે થોડાક, આ ઝીણા ઝીણા છે ને એ ખાવાની વધારે મજા આવે અત્યારે. અને અમે ભજીયા બપોરે જ બનાવ્યા, કેમ કે મેહુલને રાતે મોડું થાય ને અત્યારે તો રાહુલભાઈ ટિફિન લઈને જવાના હોય. ભાઈ અત્યારે ટિફિન લઈને જાય ને એટલે ગરમા ગરમ મેહુલ સુધી પહોંચી જાય, પણ રાતે તો બહુ અઘરું પડે, પછી 12 વાગે ક્યાં તળવા બેસવા. એટલે જો બધું બની ગયું છે. અહીંયા ગરમા ગરમ પટ્ટી બની ગઈ છે અને ચટણી આજે બનાવી નથી, દહીંની ચટણી બનાવી દીધી. જો ધમુન ડીશમાં હું તમને બતાવું, દહીંની બનાવી કેમ કે ફટાફટ બનાવવાના હતા, ઇન્સ્ટન્ટ બનાવવાના હતા, એટલે કાંઈ નહીં. હાલો જમી લઈએ પહેલાં. તો ગાઈસ, બપોરે ભજીયા ખાઈને અમે થઈ ગયા છીએ ફ્રી અને વાગી ગયા છે ઘડિયાળમાં 2. તો જો 2 વાગી ગયા છે અને આજનું વાતાવરણ એ તે ખૂબ જ સારું છે. વરસાદ જેવું બહુ કંઈ છે નહીં. જો સરસ વાતાવરણ છે, તોય અમુક કપડાં અમારે ઘરમાં નાખવા પડ્યા છે, કેમ કે ઘણી વખત કેવું થાય કે બહાર નાખીએ ને વરસાદ આવે એટલે પતલા પતલા હોય ને શર્ટ ને રૂમાલ ને એવું સૂકવી દીધું છે. જો ધર્મન શર્ટ ને નીલનો શર્ટ ને રૂમાલ ને એવું ઘરમાં સૂકવી દીધું છે, કેમ કે હોલમાં મોસ્ટ ઓફલી પંખો ચાલુ જ હોય એટલા માટે. તો ભજીયા ખાઈને ચાલો મજા પડી ગઈ. મેહુલને ટિફિનમાં ભરી દીધા અને બધાય અત્યારે ફ્રી થઈ ગયા અને મમ્મી ધર્મને હિંચકાવા માટે લઈ ગયા છે. તો હવે કાંઈ નહીં, ચાલો હું થોડુંક મારું કામ કરી લઉં અને પછી થોડોક આરામ કરશું. તો ગાઈઝ, કાલે છે 15મી ઓગસ્ટ અને 15મી ઓગસ્ટની જાહેર રજા હોય તો મારે ક્લાસીસમાં રજા છે અને નીલને સ્કૂલમાંય રજા છે. તો મેં એવો વિચાર કર્યો કે એક દિવસ પપ્પાના ઘરે રોકાય એવું. તો નીલને તો સ્કૂલેથી ડાયરેક્ટ મમ્મી લઈ આવી, કેમ કે મમ્મીનું ઘર વચ્ચે આવે ને પછી નીલની સ્કૂલ આવે. અને મારા ધર્મભાઈ શું કરે છે? શું કરતા હતા? ચપ્પલ તો લઈ લ્યો કાળા કલરના. એવું છે? નીચે મૂકી દે ફટાફટ અને દરવાજો બંધ કરી દે. તો અમે જઈએ છીએ પપ્પાના ઘરે, હું ને ધર્મ ને ધર્મભાઈ જો રોવા માંડ્યા છે. હું ખીજાણી એટલે જો રોવે, જો રોવે, જો રોવે, જો રોવે. તોફાન કરી તો ખીજાવવું પડે ને. ચપ્પલ પહેર લે હાલ. તો જો હું ને ધર્મ પપ્પાના ઘરે પહોંચી ગયા અને અમારા નીલભાઈ તો જો અહીંયા આવી જ ગયા હતા સ્કૂલેથી અને એણે કુર્તું કાઢીને ઈન મમ્મી બે રમવા માંડ્યા લૂડો, કેમ કે આ ભાઈનું જે પાટિયું છે ને એમાં લૂડોનું છે, તો એ એમાં બે રમવા માંડ્યા જો લૂડો. ધર્મભાઈ અહીંયા બેઠા છે.
એવું કરાય? એવું ન કરાય. તે કેમ શુક્રવારના ચોપડાય મગાવ્યા?
કઈ રાખે.
જો, સેવ ટમેટાનું શાક છે એ બની ગયું છે અને હારે બનાવ્યા છે રોટલા. પીળા રોટલા છે. મમ્મી, મકાઈને એવું નાખ્યું હશે ને?
હા, મકાઈ, જાર, બાજરો.
મકાઈ, ઝાર અને બાજરો. તો મકાઈ, ઝાર અને બાજરો નાખીને મસ્ત રોટલા છે. મેં શાક બનાવી દીધું અને પપ્પા જો ફ્રૂટમાં લાવ્યા છે ડ્રેગન ફ્રૂટ, ચૂરણ અને ચૂરણ તો હવે શાક કેવું બનાવવા લાવ્યા હશે, અને આલુ લાવ્યા છે ઘણાય બધા. તો અને બે બાળકો ગયા છે આરતીમાં નીચે, પપ્પાની હારે બે આરતીમાં નીચે ગયા છે બે. અને હું ને મમ્મી રસોઈ બનાવી છે, એટલે આવે ને ત્યાં પછી પાછા જમી લઈ. અને હું એક જ દિવસ રોકાવાની છું હજી, કાલનો દિવસ, કાલે રજા હતી ને એટલે. તો કાંઈ નહીં, હવે ચાલો રસોઈ બની જાય પછી જમી લઈએ. જો, વાગી ગયા છે 9 અને હવે અમે જમીને મસ્ત ફ્રી થઈ ગયા. અરે ભાઈ, હું બા બા કરશો? હું પહેરાવે છે?
વીટી.
ઈ કે તમને ન થાય.
પહેરાઈ.
મને પહેરાય તો ધર્મ, મને પહેરાય તો.
લીલી લાગે છે.
લે જલ્દી પહેરાય તો ખરા, મને થઈ જાય.
મારી ઓલી આંગળી.
હા, ભૈલાની છે.
મમ્મી, આપણી બેન ખાઈ પણ એનો.
ઓકે, તો જો જમીને ફ્રી થઈ ગયા મસ્ત, પપ્પા નીચે બેસવા વઈ ગયા. કૌશિકને તો મીટિંગ હોય એમાં, અને અમાર નીલને તો અહીંયા ફ્રેન્ડ મળી જાય, એનો સ્કૂલનો ફ્રેન્ડ જ અહીંયા છે, ઈ રમવા વઈ ગયો. અમે જો એને ત્રણેય બેઠા છીએ. કા ધર્મ, પગ હારા થઈ ગયા મમ્મી?
નવરા થઈ ગયા આજ તો, બેણે પોતા કર્યા ને એટલે.
એમ નહીં, પગ હારા થઈ ગયા એમ પૂછ્યું. પગ હારા થઈ ગયા એમ પૂછ્યું.
નહીં, પગ તો કાંઈ હારા નથી થતા.
એમનો આ સ્નાયુનો દુખાવો એકવાર ઘરી જાય ને પછી બહુ કેવરા. મને વચ્ચે ગોઠણ દુખ્યો તો મેં આગળ વિડીયો મૂક્યો તો અચાનક જ દુખવાનું શરૂ થઈ ગયું. એક્સરે ને બધું કરાવ્યું ને કાંઈ જ નહોતું એવું. ગોઠણ એકદમ જ તે અંદરથી મસ્ત જ હતો, પણ શરીરમાં જે કણનું લેવલ આમ તેમ થઈ ગયું ને એમાં તાવ આવવાને બદલે સીધું ગોઠણ ઉપર અસર થઈ ગઈ. તો એ દવા પી લીધી, કોર્સ પૂરો થઈ ગયો, તોય તે હજી ક્યારેક લોડિંગ થઈ જાય કામનું, આ તે ચાલવાનું, તો પાછો મળે દુખવા. એટલે એકવાર સ્નાયુના દુખાવા થાય ને પછી ચાલ્યા કરે, કાંઈ વાંધો નહીં. હવે આવા દુખાવા સાથે જ હવે તો આગળ વધવાનું ધીમે ધીમે.